પ્રધાનમંત્રીનો ઔરંગાબાદમાં મહાગઠબંધન પર પ્રહાર, કહ્યું કે જૂઠાણા પર ટકી છે વિપક્ષની રાજનીતિ. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રચાર અભિયાનને વેગ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શુક્રવારે ઔરંગાબાદ ખાતે એક વિશાળ જનસભાને સંબોધિત કરી હતી. આ પ્રસંગે તેમણે વિપક્ષી મહાગઠબંધન પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળની રાજનીતિ સંપૂર્ણપણે જૂઠાણા પર ટકેલી છે. તેમણે દાવો કર્યો કે આ પક્ષો બિહારની જનતાને સતત ગેરમાર્ગે દોરી રહ્યા છે. પોતાના સંબોધનમાં પ્રધાનમંત્રીએ મહાગઠબંધનના શાસનકાળને જંગલરાજ ગણાવી તેની તુલના એનડીએના સુશાસન સાથે કરી હતી. તેમણે કહ્યું કે બિહારને કટ્ટા સરકાર નથી જોઈતી અને આરોપ લગાવ્યો કે વિપક્ષી નેતાઓ સત્તામાં આવવા પર અપરાધ અને ગેરવસૂલીને પ્રોત્સાહન આપશે. પ્રધાનમંત્રીએ આરજેડીના ચૂંટણી ઢંઢેરાને જૂઠાણાનો પોટલો ગણાવ્યો, જેના પર તેના સહયોગી પક્ષ કોંગ્રેસને પણ ભરોસો નથી. પ્રધાનમંત્રીએ પ્રથમ તબક્કામાં થયેલા રેકોર્ડ મતદાનનો ઉલ્લેખ કરતા કહ્યું કે આ ઐતિહાસિક મતદાન સ્પષ્ટપણે દર્શાવે છે કે બિહારની જનતાએ એનડીએ સરકારને ફરીથી ચૂંટવાનો નિર્ણય કરી લીધો છે. તેમણે રામ મંદિર નિર્માણ, કલમ ત્રણસો સિત્તેર નાબૂદી અને વન રેન્ક વન પેન્શન જેવા વચનો પૂરા કર્યાનો ઉલ્લેખ કરી એનડીએ સરકારની ઉપલબ્ધિઓ ગણાવી હતી અને વિકાસ માટે મતદારોને એનડીએને સમર્થન આપવા અપીલ કરી હતી.
आप जानते हैं, इन ग्यारह सालों में हमारे जो फौजी भाई बहन हैं, जो निवृत्त फौजी भाई बहन हैं, उनके परिवारों को कितना पैसा मिला है, आप अंदाज कर सकते हैं? एक लाख करोड़ रुपया देश के खजाने से फौजियों के खाते में गए हैं। बताइए, कांग्रेस आरजेडी वाले ये लोग पांच सौ करोड़ का झूठ बोल रहे थे। यही इनकी सच्चाई है, यही इनकी राजनीति झूठ पर ही टिकी हुई है। इसलिए साथियों, जब हम कहते हैं कि बिहार में एक करोड़ नए रोजगार देंगे, तो देश के बिहार के नौजवानों को हमारी बात पर भरोसा होता है।